કૃષ્ણ, કેમ છો મિત્રો? જુઓ, આજે ભાઈ થયો છે શનિવાર અને સવાર સવારમાં આઠ વાગ્યા છે. અમારી સ્કૂલનો ટાઈમ બપોરનો છે, સાડા અગિયારે સ્ટાર્ટ થશે. હું આવી ગયો છું વાડીએ ગાયને દોવા માટે. અહીં જો અમારે ગોપી તો છે ને હવે બહુ બહુ મોટી થઈ ગઈ છે. તો ચલો ફટાફટ એક કામ પતાવી દેશું. પછી આજે તો સાંજે છે ને ઘરે જઈને બનાવવાની છે રજવાડી ખીચડીને કઢી. અમારા ત્યાં પ્રસંગોમાં બનતી હોય છે, એની ફૂલ તૈયારી કરી લીધી છે. પહેલાં તો ગાય દોઈ ફટાફટ જશું ઘરે. નવોદયવાળા બાળકોને હવે અઢાર તારીખે એક્ઝામ છે, તો થોડું રિવિઝન કરાવશું અને પછી આગળનું કામ સ્ટાર્ટ કરશું. જો એને છે ને ગાયને ધાવવા કરતાં એમને ફરવું કૂદવું વધુ ગમે છે. આ અમારી ગાય. <laughs> શાંતિ રાખ રાધા. ગાય દોઈ રહી ને પછી આ લોકો રાહ જોતા હોય કે ક્યારે અમને દૂધ મળે. જો કેટલી ઉતાવળ છે, પણ આપું જો એમને દૂધ પીવડાવો ને પછી જ એને શાંતિ થાય. આપણું ગાય દોવાનું કામ પૂરું થઈ ગયું છે. હજુ તો ગાયને થોડો ભૂસો ને એવું આપશું, પછી ઘરે જશું. જો અહીં જીરુંનું વાવેતર કરેલું છે, સારું છે આ વખતે બધાનું જીરું, પણ જીરુમાં તો ભાઈ ઠાર આવે એ હિસાબે નક્કી થાય. જો મિત્રો, એ છે ને kutchમાં તો યાર ગજબની ઠંડી પડે છે. આજે તો એ ઠંડી ઓછી છે. સવારે આવતા મફલર, હાથ એ બધું કમ્પ્લીટ પહેરીને આવવું પડે તો જ મજા આવે. અને હવે જુઓ જશું સ્કૂલમાં. આમ તો મારી સાડા અગિયારે ચાલુ થાય છે, પણ થોડી વાર નવોદયની પરીક્ષા છે અઢાર તારીખે, તો બાળકોને થોડું રિવિઝન ને એવું કરાવશું. દોઢ બે કલાક ત્યાં બેસું, ઘરે જઈને જમીન પછી પાછા સ્કૂલે પહોંચી જશું. ભાઈ સવારે વહેલા મંદિર આવવું જોઈએ, પણ ઠંડી એટલી હોય છે અને સવાર સવારમાં કામ એટલું બધું હોય છે કે આપણે આવી શકતા નથી. પણ હું મારું કામ પૂરું કરીને આવીને ભગવાન શ્રી ભોળાનાથને આપણે છે ને પાણી અને દૂધનું અર્ઘ્ય આપીએ છીએ. તો અહીં મંદિરે આવ્યો છું. મંદિરે આવેલા એક એક આમ આમ શું કહેવાય કે પરમ શાંતિનો અનુભવ થાય. થોડી વાર બેસશું, ભગવાનના નામનો જાપ કરશું, પછી જશું ઘરે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. જો મારી મમ્મી છે ને તુવેરોમાંથી દાણા કાઢવા લાગે છે. શેનો પ્રોગ્રામ છે મમ્મી?
Rajvadi khichadi.
વાહ, ભાવે છે ને?
મને તો બહુ ભાવે.
<laughs> જો તુવેરના છે ને, તુવેર મસ્ત છે ને, બધી સારી ક્વોલિટીની છે, એક પણ ખરાબ નથી.
એ જોઈને યાદ
આ સિઝનમાં છે ને તુવેર ટોઠા બહુ ઓછી વાર ખાધા, બે જ વાર ખાધા છે. એટલે હજુ છે ને લીલી તુવેરમાંથી એકવાર તુવેર ટોઠા ખાવા છે, હે ને મમ્મી?
બહુ.
તમને શું યાદ આવ્યું તુવેર જોઈ?
એ તો અમે પેલા નાના નાના હતા ને આવી તુવેરો વીણવા ખેતરમાં જતો.
અને પછી
ભાગ આપ ચોથા ભાગે લઈને આવીએ.
એટલે ચોથો ભાગ તમને આપતા અને ત્રણ ભાગ એ લઈ લેતા એમ? એટલે ચાર ટોકર વીણો તો ત્રણ એમના ને એક જ તમારું. વાહ, જો એમને પોતાનો છે ને શું કહેવાય ભૂતકાળ યાદ આવી ગયો કે બધા ત્યાં તુવર વીણવા જતા. પણ એ જિંદગી આમ ગજબની હતી એમ, મજા આવતી ગામડાની જિંદગી. અત્યારે આમ સુખ શાંતિ હોય પણ મજા ના આવે. જો અમારી દ્વિજા છે ને સુઈ ગઈ છે અને પીહુ હાલ નાઈન બેઠી, ઠંડી લાગે છે. આ તો સ્વેટર ને એવું પહેરો. હાલો બેટા. જો અમારા ઘરમાં એક મેઘના સ્ટીલ બોડી છે, એને ઠંડી બંડી ઓછી લાગે છે. જો અત્યારે અમારા માટે રોટલી, પીહુની તબિયત ખરાબ છે તો ભાત, અને એ બને છે ગિલોડીનું શાક. થોડી સ્પીડ કરો.
હા ભલે.
જો પીહુની તબિયત ખરાબ છે ને તો શરબત બનાવ્યો છે, થોડો વધ્યો, હું એની મજા લઈ લઉં. તો મિત્રો જુઓ ભાઈ, અમે અમારી છે ને ખીચડી બનાવવા માટેની બધી સામગ્રીની તૈયારી થઈ ગઈ છે. આજે અમે રજવાડી ખીચડી બનાવીને ખાવાના છે, હે મેઘના?
હા.
બધાને એમ થાય ખીચડીમાં શું ખાવાનું, પણ આ રીતે ખીચડીનો ટ્રાય કરજો, મજા જ આવશે. અને શિયાળામાં છે ને બધા શાકભાજી અવેલેબલ હોય એટલે મોજથી ખાઈ લેવાની. એ સાથે છે ને બાળકોએ મસ્ત રીતે ખીચડી ખાસી, તો ઘેર બનાવજો, ટ્રાય કરજો. અને હા, જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક શેર કરવાનો, અને બીજું આ ખીચડી ઘેર બનાવો, તમને મજા આવે તમને કોમેન્ટ કરજો ભાઈ અમે ટ્રાય કર્યો તો મસ્ત ખીચડી બની અને અમને મજા આવી. ખીચડીમાં ઉમેરશું ફુલાવર, વાલોર છે, પછી લીલું લસણ છે એ વઘારમાં વાપરીશું, વાલનો વાલોરના દાણા છે, વટાણાના દાણા છે અને તુવેર અને મગની દાળ, તુવરની દાળને ચોખા મિક્સ કરીને ધોઈ લીધા છે.
ચોખા.
આજે જ અમારા કુકરનું ઉદ્ઘાટન છે, હે ને, ક્યારનું એ લાઈન પડ્યું છે.
હા.
આજે ભાઈ કુકર અમે વાપરીએ છીએ સ્ટીલનું,
કુકરને સુરત જઈને વાપરવાનું હતું.
પણ સુરત જવાનો મેળ ના આવ્યો તો અહીં અમારે કુકર વાપરવા કાઢ્યું છે.
હા.
નવા લીધા પણ એમ કે સુરત જઈને વાપરીશું, પણ કચ્છમાંથી ભાઈ અમને છૂટા નથી કર્યા, ત્યાં સુધી અહીંયા વાપરી લઈએ.
હા.
હાલો હવે બધું મિક્સ કરી દેશું ને.
હા.
ઓકે ચલો ચલો, પહેલાં તો પલાળેલા ચોખા અને દાળ એ અંદર એડ કરી લેશું. ચલો વટાણા, તુવર અને વાલોર બધા દાણા અંદર એડ કરી લેશું.
ચણા વાલ.
આજની ખીચડી છે ને ભાઈ એકદમ હેલ્ધી બનવાની છે. બાળકો ઘણીવાર આવા શાકભાજી નથી ખાતા, એ પણ આજ તો ધરાઈને ખાઈ લેશી. ચલો ફુલાવર અને વાલોર થોડી ઝીણી કાપેલી છે એ નાખવાની. સુરત તો છે ને અમે આમ તો જનરલી પેલી ત્રણ દાણાવાળી સુરતી પાપડી આવે એ વાપરીએ છીએ, પણ અહીં નથી મળી, તો આ વાલોર હોય તો થોડી કૂણી એ લઈ લેવાની.
પાપડી આવે ને.
ચલો બધું સારી રીતે મિક્સ કરી લો.
કહેવાય ખીચડી હે ને, પણ થશે એકદમ હેલ્ધી, ખાવાની મજા આવશે.
હા,
થોડી એની અંદર હળદર ઉમેરી લેશું, સ્વાદ અનુસાર મીઠું, સારી રીતે એને મિક્સ કરી લેશું.
હળદર. સ્વાદ.
ચલો હવે એની અંદર પાણી ઉમેરી લેશું. કેટલું પાણી જોઈશે મેઘના?
બે મુઠ્ઠી એક ગ્લાસ જોઈએ.
બે મુઠ્ઠી એક ગ્લાસ જોઈ લે, એ હિસાબે પાણી એડ કરો.
પાણી ઉમેરી દઈએ.
ચલો ઓકે, હવે સારી રીતે મિક્સ કરી લેશું. ચમચી આની અંદર આપણે ઘી ઉમેરી લેશું. ઘી વિસલ વાગશે ને સાથે જ અંદર મતલબ સબ્જીમાં ને સારી રીતે ભળી જશે એટલે મસ્ત સ્મેલ આવશે. બસ ચલો હવે સારી રીતે બધાને મિક્સ કરી લેશું. હવે આને નોર્મલ તમે જેમ ખીચડી બાફતા હોય એને બાફી લેવાનું છે.
કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું.
ખીચડી વઘારી લેશું. થોડું તેલ લીધું છે, ત્રણ ચમચી જેવું છે, ત્રણ ડોકલી અમારી.
હા, ત્રણ.
જો વઘારમાં આપણે વાપરીશું આદુ મરચાંની પેસ્ટ છે, કેપ્સિકમ છે, સૂકી એક જ ડુંગળી લીધી છે, લીલું લસણ છે અને મીઠો લીમડો, રાઈ અને જીરું. બસ જો અહીંયા આપણી ખીચડી છે ને મસ્ત રીતે બફાઈ ગઈ છે. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે ઉમેરીશું રાઈ, થોડુંક જીરું, થોડુંક જીરું ઉમેરીશું. આદુ મરચાંની પેસ્ટ છે, બહુ ઝીણી નહીં કરવાની, નોર્મલ. હા, ઉડી અવાજ તો જબરો આવ્યો મેં. ચલો હવે વઘારમાં સૂકી એક ડુંગળી લીધી છે, એને આપણે વઘારમાં ઉમેરી લેશું. લીમડો જેમ પાછળથી ઉમેરીએ છે, રહી ગયો.
બળી ના જાય ને.
હા, ઓકે ઓકે. ચલો હવે લીલું લસણ ઉમેરીશું. અમે મેહોણી લોકો છીએ ને ભાઈ, લીલું લસણ તો બહુ જ વાપરીએ. લીલા લસણની ખીચડીમાં ખરેખર મજા આવે. જો એ થોડા કેપ્સિકમના ટુકડા છે એ પણ એડ કરશું, એ પણ ખાવાની ખીચડીમાં મજા જ આવે. બીજો કોઈ ગરમ મસાલો કે ઉમેરવાનું થતું નથી, બસ આ લીલો વઘાર આપણો. ચલો હવે એને સારી રીતે મિક્સ કરી લેશું. આમાં શુદ્ધ થોડું દેશી ઘી ઉમેરીશું, જે ખીચડીમાં આપણે પાછળથી લઈશું એના બદલે આમાં જ ઉમેરીશું. થોડું ગરમ થાય એની સ્મેલ મસ્ત આવશે. બસ ચલો એને સારી રીતે મિક્સ કરી લેશું. ચલો અહીં હવે બાફેલી ખીચડી છે એની અંદર ઉમેરી લેશું.
ઉમેરી દઈશું.
મારી ખીચડી હવે લગભગ તો તૈયાર થઈ ગઈ છે, હે?
હા, તૈયાર.
મજા જ આવે. ઘેર એકવાર ટ્રાય કરજો ખાવાની, ખાવાની નહીં બનાવવાની. બનાવશો તો ખાશો ને, ટ્રાય કરજો, મજા આવશે. એકદમ હેલ્ધી છે. બાળકો જો ખાતા હોય તો ઓછું તીખું રાખવાનું. અમે પોતે ઓછું તીખી બનાવી છે કે પીહું ખાવી જોઈએ. એ ખાતે ઘણા બધા શાકભાજી ખાય અને શિયાળામાં બધા શાકભાજી મળી રહે, મજા આવે. હવે લાસ્ટમાં એની અંદર ઉમેરીશું લીલા ધાણા.
ધાણા.
અમારી ખીચડી એકદમ રેડી. એના હાથે ખાવાની કઢી, ખીચડી, ભાખરી.
કઢી છે.
ભાખરી બનાવી છે ને, ભાખરી, અથાણા, મીઠી કઢી બનાવવાની.
ભાખરી બનાવી છે. મીઠી કઢી.
જો કઢી બની ગઈ છે, હું બતાવું. એક મીઠી કઢીનો છે ને વીડિયો કોઈ વાર તમારી સાથે શેર કરીશું. આજે ફક્ત તમને ખીચડીનો વીડિયો આપ્યો છે, નેક્સ્ટ ટાઈમ એ પણ બતાવશું. મારી મીઠી કઢી રેડી છે. થોડા લીલા ધાણા આપણે એડ કરી લેશું. બસ.
મને ધાણા બહુ ભાવે, તમને ધાણા ભાવતા નથી.
મને લીલા ધાણા જો ચડી જાય તો ભાવે, બાકી એની સ્મેલ આવે ઓછી મજા આવે. એ કોઈ પણ વાનગી ખાતા હોય જો લીલા ધાણા અંદર આવે તો છે ને લીલા ધાણાની સ્મેલ વધી જાય, એ વાનગીની ટેસ્ટ સ્મેલ ઓછી આવે, એટલે મને ઓછા પસંદ છે. હા, બાકી તમે એમ ચડવી નાખો તો કિલો એક નાખી દો તો મને વાંધો ના, પણ ચડી જવા જોઈએ, કાચા નહીં. હે, અને આને કાચા ભાવે છે.
હા,
એક અમારે એ બે એ વસ્તુમાં અમારે બેન મેચ નથી થતું,
અનબેલેન્સિંગ થાય છે.
અનબેલેન્સિંગ થાય છે. મીન બે કામ ચાલે છે, ભજને ચાલે છે ને અમારે દ્વિજાને રમાડવાનું એ ચાલે. દ્વિજા બધા કે તો હાય હાય કે હાય કે બેટા, હાય હાય કે હાય. અને પીહુને છે ને, પીહુ ડ્રોઈંગ બનાવતા બનાવતા મોબાઈલમાં ચેક કરે. જો પીહુએ છે ને એક ઉપર ગાય બનાવી, એક આ સાઈડમાં ગાય બનાવી, આ અધૂરી મૂકી છે ને આ પીછવાઈની ગાય બનાવી, હે ને, મસ્ત બનાવ્યો પીહુ. હજુ ટ્રાય કરો બેટા, મસ્ત થશે. ક્યુટી. હાલો મમ્મી, ખીચડીને બની ગયું છે, તમે તૈયાર કરો. મેઘના ભાખરી કરો, પછી ફટાફટ ખાઈ લઈએ. કઢી ખીચડી તૈયાર થઈ ગઈ છે. ચલો ગરમા ગરમ ખીચડી, કઢી અને ભાખરીની મજા લેશું.
શું?
જો અમારી દ્વિજા કેવી પીહુના ખોળામાં બેઠી છે.
અંજુ હાય
દીજો.
ચાલો જમવા.
ચલો ખીચડીનો રિવ્યુ લઈએ. મમ્મી કેવી બની છે?
મસ્ત.
મસ્ત બની. પીહુ તું મને ટેસ્ટ કરીને કહો કેવી લાગે છે તને ખીચડી?
મસ્ત.
વાહ. ચલો મેઘના, ના તો ખાઈ લો.
હજુ લેવાની બાકી છે.
હાલો
હમ.
પીહુ કઈ કહેતી હતી, પીહુ બોલ દો.
મમ્મી બહુ જ ભારી, આ રોજ બનાવજે.
રોજ આવી જ ખીચડી ખાવાની મેગી? રોજ આવી ખીચડી બનાવીને ખવડાવો એમને,
હા, બનાવે બનાવે.
મસ્ત લાગે ને? અરે મોજ પડી જાય. હું જો કઢી હાથે ખીચડી મિક્સ કરી, આમ તો બહુ ભાખરીની જરૂર ના પડે.
હું તો એ ખીચડી આ લગ્નમાં હોય ને
હમ બોલો બોલો. હો
ખીચડી જ ખાવ, કઢી ના.
કઢી નહીં, એકલી ખીચડી. જો મારી મમ્મી અત્યારે એકલી ખીચડી વધુ ખાય. લગ્નમાં એવું જ કરો છો ને?
હવ.
ખરેખર મિત્રો, અમે બનાવી છે એટલે કોઈ વાનગીના ખોટા વખાણ તો નથી કરતા, પણ હેલ્ધીની હેલ્ધી વાનગી છે. ખાજો, મજા જ આવશે, એકદમ મસ્ત ટેસ્ટ આવે છે.
ઓનું કરવાનું બધું.
વાહ, ભાખરી કે રોટલી ખાવાની તો તમને ઈચ્છા જ નહીં થાય, એકલી ખીચડી ખાઈને જ મોજ લેશો તમે.
પેલો.
બીજા કામ બતાવે છે.
જો મારે બીજાને વિડીયોમાં આવવું છે, શું બતાવે બીજા?
હાય બીજા.
હજુ એને કાંઈ ખાવાનું નથી, પણ જો સામું જોઈએ છે બીજું.
હમ.
આમ જો.
અમારે ત્યાં લગ્ન પ્રસંગ કેવું હોય તો સાંજે નહીં કઢી અને ખીચડીનો પ્રોગ્રામ હોય, આ રીતે જ બનાવે છે. હજુ એમાં તો છે ને આના કરતાં ઘી વધુ નાખે, અમે થોડું લિમિટમાં નાખ્યું છે, કેમ કે અતિશય તો અમૃતે ઝેર બરાબર છે, એટલે લિમિટમાં જ ખવાય. પછી ઘરની ગાયના દૂધમાંથી બનાવેલું ચોખ્ખું ઘી છે, પણ લિમિટ જોઈએ, અતિ સર્વત્ર વ્યર્જતે, લિમિટમાં જ ખાવાનું. પણ આમ પૌષ્ટિક છે, બધા શાકભાજીને એવું આવી જાય તો ઘરે એકવાર ટ્રાય કરજો. અને જો તમારી ખીચડી બનાવેલી તમને ભાવે તો અમને કોમેન્ટ કરજો કેવી બની હતી, તમારો અને અમારો ટેસ્ટ સરખો જ છે કે નહીં એ ખબર પડે. તો ચલો એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી તેઓ
વંદે માતરમ, જય
માત્ર.
જય જય ગરવી ગુજરાત.
જય ગરવી ગુજરાત.